GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા પોલીસ દ્વારા તિલકવાડા, દેવલિયા, બુંજેઠા સહિત તાલુકાના વિવિધ વિસ્તારોમાં પતંગ દોરાનું વેચાણ કરતા વેપારીઓની દુકાનોની મુલાકાત લીધી અને ચાઈનીઝ તુક્કલ અને ચાઈનીઝ દોરાનું વેચાણ રોકવા માટે કડક ચેકિંગ કરવામાં આવ્યું. ચાઈનીઝ દોરાનો ઉપયોગ નહીં કરવા અને શાંતિપૂર્ણ માહોલમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવા લોકોને અપીલ કરવામાં આવી. તો ઉત્તરાયણ પર્વને હવે ગણતરીનો સમય બાકી, તો હાલ તિલકવાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં પતંગ અને દોરીના સ્ટોલ લાગી ગયા છે. યુવાઓમાં પણ ઉત્તરાયણના પર્વને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ બજારમાં પતંગ દોરીના ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે, ત્યારે કેટલાક લોકો ચોરી છુપે પણ ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ કરતા હોય છે. ત્યારે સૌ કોઈ જાણે છે કે ચાઇનીઝ દોરાથી ભારે નુકસાન થતું હોય. ઘણીવાર કેટલાક લોકોને આ દોરાથી નુકસાન થતું હોય છે તો કેટલીક વાર લોકો મોતને પણ ભેટતા હોય છે. ત્યારે આવા તુક્કલ દોરાનું વેચાણ રોકવા માટે તિલકવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેમ લટાની આગેવાની હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા દેવલિયા, બુંજેઠા, તિલકવાડા તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં પતંગ દોરાના સ્ટોલની મુલાકાત લેવામાં આવી અને દરેક દુકાનો ઉપર કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તિલકવાડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે એમ લટાએ સૌ વેપારીઓ અને તાલુકાવાસીઓને શાંતિપૂર્ણ માહોલમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવાની, ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ ન કરવા માટે પણ જાહેર અપીલ કરી હતી.